Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું doctor Meena Rajput, assistant professor, શિક્ષણશાસ્ત્ર વિભાગ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ક્રિયાત્મક સંશોધન વિશે વાત કરીશું. ક્રિયાત્મક સંશોધન એ આપણે ટેટ અને ટાટના જે પરીક્ષા છે એમાં વિભાગ એક સામાન્ય અભ્યાસ જે છે સો ગુણનું પૂછવામાં આવે છે, એમાં બ વિભાગમાં ભાગ ત્રણમાં વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકન, એમાં ક્રિયાત્મક સંશોધનનો મુદ્દો આવે છે અને ક્રિયાત્મક સંશોધન વિશે એમાં દસ ગુણ જેટલું વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકન સાથે સાથે ક્રિયાત્મક શિક્ષણ અને આંકડાશાસ્ત્ર વિશેના પ્રશ્નો એ દસ ગુણના પૂછવામાં આવે છે. તો તમને આ જે ક્રિયાત્મક સંશોધન છે એ ટેટ અને ટાટ એ બંનેમાં પણ તમને ઉપયોગી થશે. ત્યારબાદ છે શિક્ષણ એ દ્વિધ્રુવી પ્રક્રિયા છે અને ત્રિધ્રુવી પ્રક્રિયા છે. હવે દ્વિધ્રુવી પ્રક્રિયા એટલે શું? તો શિક્ષક અને વિદ્યાર્થી એ દ્વિધ્રુવી પ્રક્રિયા એ સજીવ ધ્રુવ તરીકે એટલે કે સજીવ તરીકે આપણે એને જોઈએ છીએ. ત્યારબાદ એનું જે ત્રીજું ધ્રુવ છે એ ત્રીજી ધ્રુવી પ્રક્રિયા છે એ વિષય વસ્તુ છે, પુસ્તક છે અને અભ્યાસક્રમ છે. એટલે પુસ્તકની વિષય વસ્તુને આપણે લઈ લઈએ, એટલે કે જે વર્ગખંડમાં આપણે શિક્ષક દ્વારા જે અભ્યાસ કરવામાં આવે છે, કરાવવામાં આવે છે એ ત્રિધ્રુવી પ્રક્રિયાને આપણે અહીંયા જોઈએ છીએ, જેમાં એના ત્રણ ધ્રુવો છે: શિક્ષક, વિદ્યાર્થી અને વિષય વસ્તુ, પુસ્તક, અભ્યાસક્રમ. આ ત્રણ એ વર્ગખંડના મહત્ત્વના ની એ પ્રક્રિયા આપણે અહીંયા જોઈએ છીએ. આ ત્રણ ધ્રુવ એ વર્ગ શિક્ષણની બાબતોનું મહત્ત્વની એક મહત્ત્વના સ્તંભો છે, મહત્ત્વના પિલર્સ છે.
ત્યારબાદ આપણે ક્રિયાત્મક શિક્ષણ એટલે શું એ વિશે વાત કરીએ તો શિક્ષણમાં રોજબરોજના શાળા કે વર્ગખંડની સમસ્યાના વૈજ્ઞાનિક ઢબે તાત્કાલિક ઉકેલ માટેનું સંશોધન એટલે કે ક્રિયાત્મક સંશોધન. શાળામાં અને વર્ગખંડમાં બંનેમાં રોજબરોજની ઘણી બધી એવી સમસ્યા હોય છે, એનો તાત્કાલિક ઉકેલ લાવવા માટે ક્રિયાત્મક સંશોધન એ ખૂબ જ ઉપયોગી છે અને એનો ઉકેલ તાત્કાલિક આપણે મેળવી શકીએ છીએ. એક નાનું સંશોધન છે જેના દ્વારા શિક્ષક, આચાર્ય એ પોતે જે શાળામાં કે વર્ગખંડમાં નડતી જે સમસ્યાઓ છે એનું વૈજ્ઞાનિક ઢબે તાત્કાલિક ઉકેલ મેળવવા માટેનું આ એક ક્રિયાત્મક સંશોધન કરવામાં આવે છે, જેનાથી શિક્ષક એ સરળતાથી વર્ગખંડમાં રહેલી સમસ્યાનું સમાધાન મેળવી શકે છે. ક્રિયાત્મક સંશોધન એ એક પ્રકારનું તાત્કાલિક વર્ગખંડ સમસ્યાનું સમાધાન મેળવવા માટેનું સંશોધન કાર્ય છે. એના દ્વારા વર્ગખંડમાં રહેલી સમસ્યાઓને ઝડપથી એનો ઉકેલ મેળવી શકાય છે. તો આ જે સંશોધન છે એનો સૌપ્રથમ વિચાર કોને આવ્યો? તો લગભગ બે દાયકા પૂર્વે કોલંબિયા યુનિવર્સિટીના પ્રોફેસર સ્ટીફન એમ કોરીને આ ક્રિયાત્મક સંશોધન વિશેનો વિચાર આવ્યો સૌપ્રથમ, અને એના દ્વારા એ નાની નાની સમસ્યાઓના ઉકેલ માટે ક્રિયાત્મક સંશોધન એ શિક્ષકો અથવા તો અન્ય કોઈ પણ આ સંશોધન હાથ ધરી શકે છે. ક્રિયાત્મક સંશોધન એક વ્યવહારિક અને વાસ્તવિક સાધન તરીકે વિકાસ પામ્યું છે. ક્રિયાત્મક સંશોધન વ્યવહારિક છે, વૈજ્ઞાનિક છે અને વાસ્તવિક છે. એનાથી ઘણી બધી વર્ગખંડની સમસ્યાનું સમાધાન ત્વરિત મેળવવા માટે ખૂબ જ ઉપયોગી એવું આ ક્રિયાત્મક સંશોધન હાથ ધરવામાં આવે છે. ત્યારબાદ છે ક્રિયાત્મક સંશોધન એક એવી પ્રક્રિયા છે કે જે અંતર્ગત કોઈ પણ સંશોધન કરતા પોતાની સમસ્યાનું ત્વરિત ઉકેલ મેળવવા માટે એ હાથ ધરી શકે છે. ખાસ કરીને ક્રિયાત્મક સંશોધન એ શાળાના વર્ગખંડ માટેની જે સમસ્યાઓ છે એના ઉકેલ માટેનું નાનામાં નાનું એ સંશોધન આપણે એને કહી શકીએ છીએ, જે શિક્ષકો અને આચાર્ય દ્વારા એ હાથ ધરવામાં આવે છે. આચાર્ય અને શિક્ષકની જે શાળાની સમસ્યાઓ છે એ સમસ્યાઓને તાત્કાલિક ઉકેલ માટેનું જે સંશોધન છે એ ક્રિયાત્મક સંશોધન તરીકે ઓળખવામાં આવે છે.
ત્યારબાદ આપણે ક્રિયાત્મક સંશોધનની કેટલીક વ્યાખ્યાઓ આપણે જોઈએ. ક્રિયાત્મક સંશોધન એટલે શું? ડૉક્ટર ગુણવંત શાહ દ્વારા ક્રિયાત્મક સંશોધન એ કેળવણી ક્ષેત્રની એક નાની સિંચાઈ યોજના છે. એટલે કે નાના નાની સમસ્યાના ત્વરિત ઉકેલ માટે જે યોજના ઘડવામાં આવે છે એને ક્રિયાત્મક સંશોધન તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે ડૉક્ટર મોતીભાઈ પટેલની વ્યાખ્યા દ્વારા આપણે જોઈએ કે ક્રિયાત્મક સંશોધન કોને કહેવામાં આવે છે. સામાન્ય શિક્ષક કે સંચાલક પોતાને નડતી સમસ્યાઓને વૈજ્ઞાનિક ઢબે ઉકેલવાનો પ્રયાસ કરે, પૂર્વગ્રહ કે પક્ષપાત વિના વૈજ્ઞાનિક અને પરલક્ષી દ્રષ્ટિથી સંશોધન હાથ ધરે અને વર્ગ સંચાલન કે વર્ગ વ્યવહાર સુધારણામાં તેના નિષ્કર્ષ કામે લગાડે તેને ક્રિયાત્મક સંશોધન કહેવામાં આવે છે. એટલે કે સંચાલક અથવા તો શિક્ષકને વર્ગખંડમાં નડતી મુશ્કેલીઓનો એ વૈજ્ઞાનિક ઢબે એને ઉકેલવાનો પ્રયાસ કરે છે. ત્યારબાદ પોતાને સંચાલન કે વર્ગ વ્યવહારમાં સુધારણા માટેના કેટલાક ઉપાયો નિષ્કર્ષ કામે લગાડે છે અને ત્યારબાદ આ ક્રિયાત્મક સંશોધન એ હાથ ધરે છે, એને ક્રિયાત્મક સંશોધન કહેવામાં આવે છે. ત્યારબાદ છે પોતાના કાર્યના વણ ઉકેલા પ્રશ્નોના ઉત્તરો મેળવવા અને પોતાના કાર્યને સુધારવા વ્યક્તિ કે જૂથ પોતાના કાર્યનો પદ્ધતિસર અભ્યાસ કરે તેને ક્રિયાત્મક સંશોધન કહેવામાં આવે છે. એટલે કે કેટલાક એવા પ્રશ્નો હોય જેના ઉત્તરો મળતા ના હોય તો એને કેટલાક ઉકેલો મેળવવામાં આવે છે, કામે લગાડવામાં આવે છે અને ત્યારબાદ પદ્ધતિસર વૈજ્ઞાનિક રીતે તેનો અભ્યાસ કરી ક્રિયાત્મક સંશોધન હાથ ધરવામાં આવે છે. ત્યારબાદ છે ક્રિયાત્મક સંશોધનનું સ્વરૂપ. એનું સ્વરૂપ કેવું હોય એ આપણે જોઈએ. શિક્ષણમાં કેળવણીના ક્ષેત્રની એક ક્રિયાત્મક સંશોધન એ નાની યોજના છે, એક નાનું સંશોધન અને એ પણ વૈજ્ઞાનિક સંશોધન છે. શિક્ષણની સુધારણા માટેનો એક આ ખૂબ જ નાનો એવો પ્રયોગ છે જેના દ્વારા શાળાની વર્ગખંડની સમસ્યાઓ ખૂબ જ ઝડપથી ઉકેલી શકાય છે.
શિક્ષકો માટેનું શાળા અને વર્ગખંડમાં મુશ્કેલીઓ દરમિયાન ઉદ્ભવતું આ એક સંશોધન છે, કારણ કે શિક્ષકો અને વિદ્યાર્થીઓ વચ્ચેનું જે ક્યારેક ક્યારેક કેટલી બધી મુશ્કેલીઓ ઊભી થતી હોય તો એ આ મુશ્કેલીઓ દરમિયાન ઉદ્ભવતું સંશોધન સંશોધન છે. આ સંશોધન દ્વારા ઘણી બધી સમસ્યાનો ઉકેલ ખૂબ જ ઝડપથી લાવી શકાય છે. શિક્ષકોને વર્ગ અધ્યાપનમાં મૂંઝવતા પ્રશ્નો અંગે વૈજ્ઞાનિક રીતે વિચારવાની અને ઉકેલવાની તક મળી રહે છે. શિક્ષકોને પણ એમાં સ્વને શિક્ષણમાં ઉત્તરોત્તર જ્ઞાન મળી રહે, સંશોધન કરવાની તક મળી રહે, એ રીતે આ ક્રિયાત્મક સંશોધન એ કરી શકે છે. શિક્ષકને સંશોધન સંશોધક બની વર્ગ વ્યવહારની સુધારણાની, સ્વસુધારણાની પણ તક મળે છે. ત્યારબાદ સામાન્ય શિક્ષક કે આચાર્યને પોતાને નડતી સમસ્યાઓનો વૈજ્ઞાનિક ઢબે ઉકેલ લાવવામાં ખૂબ જ ઉપયોગી બને છે. એ ક્રિયાત્મક સંશોધન ખૂબ જ ઉપયોગી થાય છે. ત્યારબાદ છે સ્થાનિક સમસ્યાઓ ત્વરિત ઉકેલ માટેનું શિક્ષકો દ્વારા હાથ ધરાયેલું એક એ સંશોધન છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ક્રિયાત્મક સંશોધનનું સ્વરૂપ જોઈએ તો એક નાની યોજના છે, વૈજ્ઞાનિક સંશોધનનું એક સુધારણા માટેનો એક પ્રયોગ છે. કેટલીક મુશ્કેલીઓ ઊભી થતી હોય તો એના દ્વારા ઉદ્ભવતું આ સંશોધન છે. તેમજ શિક્ષકો અને આચાર્યને મનોવૈજ્ઞાનિક રીતે વિચારવાની અને ઉકેલ મેળવવાની આ એક ખૂબ જ સરળ રીત છે. તેમજ શિક્ષકને સંશોધન કરવાની તક મળે છે, સુધારણા કરવાની, સ્વસુધારણા કરવાની તકો ઊભી થાય છે. તો આ બધા એ ફાયદા શિક્ષક અને શાળાને તેમજ વિદ્યાર્થીઓની સમસ્યા ઉકેલવા માટે ક્રિયાત્મક સંશોધન એ ખૂબ જ મહત્ત્વનું અને ઉપયોગી છે. ત્યારબાદ છે ક્રિયાત્મક સંશોધનના કેટલાક લક્ષણો આપણે જોઈએ તો ક્રિયાત્મક સંશોધનના લક્ષણો જોઈએ તો શિક્ષક સંચાલનને સમસ્યા ઉકેલ માટેનો રસ હોવો જોઈએ. અહીંયા જ્યારે ક્રિયાત્મક સંશોધન હાથ ધરીએ છીએ તો સૌ પ્રથમ શાળામાં શિક્ષક, આચાર્ય, સંચાલકને આ વિશે સંશોધન કરવા માટેનો પૂરો રસ એને જોઈતી મદદ, એને જોઈતા સાધનો વગેરે બાબતો, આર્થિક બાબતો વગેરે એ માટે તૈયાર હોય તો જ આ સમસ્યાનો ઉકેલ ખૂબ જ સરળતાથી અને ઝડપી મેળવી શકાય છે. એની સામે કોઈ સમસ્યા આવે તો આ ક્રિયાત્મક સંશોધન તે એ કરી શકાતું નથી. તો શિક્ષક અને સંચાલક આચાર્યને આ બાબતે ક્રિયાત્મક સંશોધન કરવા માટેનો રસ હોવો એ ખૂબ જરૂરી છે. શાળા કે વર્ગખંડની સમસ્યાના તાત્કાલિક ઉકેલ માટે હોવું જોઈએ. ક્રિયાત્મક સંશોધન એ વર્ગખંડ અને શાળાના ઉકેલ માટેની સમસ્યા ઉકેલ માટેનું એ તાત્કાલિક હોવું જોઈએ. એટલે કે તાત્કાલિક જે સમસ્યા છે એના ઉકેલ માટે જ ક્રિયાત્મક સંશોધન હાથ ધરવામાં આવે છે. ત્યારબાદ છે એક કે વધારે શિક્ષકો દ્વારા હાથ ધરવામાં આવેલું હોવું જોઈએ. ક્રિયાત્મક સંશોધન એ એક કરતાં વધારે શિક્ષકો સાથે મળીને આ સંશોધન હાથ ધરી શકે છે. એટલે કે એક ટીમ વર્ક સાથે ક્રિયાત્મક સંશોધન હાથ ધરવામાં આવેલું હોવું જોઈએ એ તેનું લક્ષણ છે. સમસ્યાનું સ્વરૂપ સાદું અને તેનું ક્ષેત્ર મર્યાદિત હોવું જોઈએ. સમસ્યાનું સ્વરૂપ વર્ગખંડ કે શાળા પૂરતું હોય તેમજ તેની ક્ષેત્ર તેનું ક્ષેત્ર પણ મર્યાદિત હોવું જોઈએ. ત્યારબાદ છે સંશોધનનો વિષય શાળાના વિદ્યાર્થીઓને સ્પર્શતો હોવો જોઈએ. એટલે કે ક્રિયાત્મક સંશોધનમાં વર્ગખંડમાં વિદ્યાર્થીઓને, શિક્ષકોને કઈ કઈ સમસ્યાઓ સ્પર્શતી હોય છે. દાખલા તરીકે આપણે જોઈએ તો વિદ્યાર્થીઓ વર્ગખંડમાં મોડા આવે છે, કેટલાક વિદ્યાર્થીઓના અક્ષરો સારા નથી આવતા, કેટલાક વિદ્યાર્થીઓ પુસ્તકો નથી લાવતા. તો આ બધી સમસ્યાઓ એ વર્ગખંડની સમસ્યાઓ છે. તો આવી સમસ્યા માટે ક્રિયાત્મક સંશોધન હોય તો એ એને સ્પર્શતી હોવી જોઈએ, એટલે કે વિદ્યાર્થીઓને સ્પર્શતી હોવી જોઈએ. આ સંશોધનથી શાળાકીય કે વર્ગખંડના વ્યવહારમાં સુધાર થવો જોઈએ. એટલે કે જે સમસ્યાઓ ઊભી થાય છે એ સમસ્યાઓ ક્રિયાત્મક સંશોધન થયા બાદ, એટલે કે સિયા ક્રિયાત્મક સંશોધન હાથ ધર્યા બાદ વર્ગખંડની કઈ કઈ સમસ્યાઓ પર ક્રિયાત્મક સંશોધન હાથ ધરવામાં આવ્યું હતું ત્યારબાદ એ વર્ગખંડના વ્યવહારોમાં સુધાર થવો એ ખૂબ જ મહત્ત્વનું છે અને એ ફરજિયાત છે. આવા સંશોધનથી જે સમસ્યાના ઉકેલ આવે તે શિક્ષણ કાર્ય અને શાળા કાર્યમાં ઉપયોગી થાય તેવા હોવા જોઈએ. સંશોધન સમસ્યાના ઉકેલ આવે તે શિક્ષણ કાર્ય અને શાળા કાર્ય માટે ઉપયોગી થવું એ પણ ખૂબ મહત્ત્વનું લક્ષણ છે. ત્યારબાદ છેલ્લું છે, આવા સંશોધનથી શાળાના અને અન્ય શિક્ષકના કાર્યમાં કોઈ અડચણ ઊભી થવી ન જોઈએ. એટલે કે જ્યારે આવું સંશોધન થાય ત્યારે અન્ય શિક્ષકોને અડચણરૂપ ના બને તે ખૂબ જ તકેદારી એની રાખવી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા ક્રિયાત્મક સંશોધનનો અર્થ, તેનું સ્વરૂપ અને તેના લક્ષણો વિશે વાત કરી. હવે પછી આપણે આગળ જ્યારે મળીશું ત્યારે ક્રિયાત્મક સંશોધનનું મહત્ત્વ એના વિશે ચર્ચા કરીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।